DNTV, a leading local news channel of Vadodara.
Waghodia Indrapuri Garba ground ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. વડોદરા સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા જિલ્લા કલેક્ટર એ બી ગોર, જિલ્લા પંચાયત પ્રમુખ, ડેપ્યુટી કલેક્ટર સહિત વાઘોડિયા સેવા સદનના તમામ અધિકારીઓ સહિત તાલુકા પંચાયતના અધિકારીઓ અને ભાજપના તાલુકા તેમજ જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. વિકસિત ભારત યાત્રાનો કાર્યક્રમ વાઘોડિયા તાલુકાના અનેક ગામોમાં ફરી છેવાડાના નાગરિકને ભારત સરકારના વિવિધ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને સરકારી યોજનાનો લાભ આપવા માટે તમામ વહીવટીતંત્ર કામે લાગ્યું હતું. આ કાર્યક્રમનું સમાપન કરવાના સ્થળે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિડીયો કોન્ફરન્સ દ્વારા વાઘોડિયાનો આ કાર્યક્રમ જીવંત જોડવામાં આવ્યો હતો. વાઘોડિયાની વર્ષો જૂની માંગ મુખ્યમંત્રીએ વાઘોડિયાને નવી નગરપાલિકાનો સમાવેશ 3 ગ્રામ પંચાયતની જોડી કરાતા તાલુકાની જનતા અને તમામ ચૂંટાયેલા સદસ્યો સહિત ગ્રામજનો વતી સાંસદ રંજનબેન ભટ્ટે મુખ્યમંત્રીનો વારંવાર આભાર વ્યક્ત કર્યો હતો. સાથે જ આ જાહેરાતથી વાઘોડિયાની જનતામાં ખુશીની લાગણી સાથે વિકસિત ગુજરાત સાથે વાઘોડિયા પણ વિકાસની હરણફાળ ભરશે તેવી આશા સાંસદ રંજનબેન ભટ્ટે કરી આભાર માન્યો હતો. આયુષ્યમાન ભારત, ઉજ્જવલા યોજના, રેશન કાર્ડ વિતરણ, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતના વિવિધ લાભાર્થીઓને પ્રમાણપત્રો અપાયા હતા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત ખેતી વિષયક ડ્રોનથી થતા ફાયદા અંગે ખેડૂતોમાં આવેલી જાગૃતિ અંગે સમજણ આપવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટ્ય અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તો આ કાર્યક્રમનો શુભારંભ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન વંચિત રહી ગયેલા લાભાર્થીઓને કચેરીનો સંપર્ક કરી લાભ લેવા માટે આહવાન કરાયું છે. કાર્યક્રમના સ્થળે મોટી જનમેદની એકત્રિત થઈ હતી.
કે યુરિયા ખાતર કેમ વાપરો છો ભાવનાબેન? છાણિયું ખાતર કેમ નહીં વાપરતા? ચાલો ને આપણે એમના ઘરે જઈએ. ચાલો.
ભાવનાબેન, જરીનાબેન, કેમ આવું પડ્યું?
હા, ઘડિયાળ એમને કીધું ને એટલે મેં આવી. મેં કીધું કેવી રીતે ખેતી પેલું ખાતર થાય છે તે જોવા માટે આવી.
એવું તો ખાતર ને. હા બેન, દેશી ગાય તો પાળવી જ પડે તારે.
અને કોઈની આ
સુમિત્રાબેન સુભાષભાઈ, સુમિત્રાબેન સુભાષભાઈ પટેલ વૈશાલી લઈએ. ત્યારબાદ ત્યારબાદ
અને વિકસિત ભારત બનાવવાના દેશની રક્ષા કરનારાઓનું સન્માન કરીશું. દેશના નાગરિક હોવાનું કર્તવ્ય નિભાવીશું. જય હિન્દ. આ સાથે
હાથલો હાથલો જગ્યા. અરે, તમારા વાઘોડિયા લોક લાડીલા છો. હા, અત્યારે કામ તો બધું કરવું પડે ને.
ઓકે મમતાબેન, મેં પણ લાઈવ તમારી ભાખરી બનાવી. ગરમ છે ને એટલે એકદમ.
ગરમ છે પણ.
માટે તો રાખો.
મોટું કાર્ય થયું એટલે હવે આ પરંપરા હવે પરમેનન્ટ વડોદરામાં ચાલુ થઈ. હવે આપણે સ્ટાર્ટ કરાવી મેડમ આ વર્ષે, હવે શરૂ. ખાસ આ પેલા ભાઈ બોલાવો.
આવતો ને ભાઈ, 2 મિનિટ આવો.
ગમે તે.
તમારી જે ઈચ્છા. કોઈ બી
યાદ રાખજો, એ બતાવશે.
તમે આ દબાવ્યું તો આ ચિહ્ન અહીં દેખાવું.
હવે અહીંયા દેખાયું? દેખાયું ને? એમનું નામ નહીં.
બોલો.
Very good sir.
Madam, આપણે આધાર સીડિંગ ને બધું સાથે રાખીને.
Waghodia તાલુકાનું આજે સમાપન થયું છે. આપણે 100% સિદ્ધિ સાથે જેટલી 17 જેટલી ભારત સરકારની અને રાજ્ય સરકારની અન્ય યોજનાઓમાં 100% આપણે સંતુષ્ટિ કરાવી છે. દરેક જગ્યાએ આપણે સેવા સેતુ કાર્યક્રમ પણ ચાલુ છે. અત્યારે આપ જોઈ શકો છો કે અહીંયા આગળ પણ સેવા સેતુ કાર્યક્રમ છે. આ સમગ્ર કાર્યક્રમમાં જિલ્લા પંચાયતની ટીમ જિલ્લા વિકાસ અધિકારીના નેતૃત્વ હેઠળ અને તમામ પ્રાંત અધિકારીઓ, મામલતદારશ્રીઓ અને ટીડીઓશ્રીએ ઉત્તમ કામગીરી કરી છે. આરોગ્ય વિભાગની ટીમોએ પણ ખૂબ સુંદર કામ કર્યું છે. લીડ બેંક મેનેજરના નેતૃત્વ હેઠળ બેંકોએ પણ સારું કામ કર્યું. તમામનું અભિનંદન આપું છું.
આજે વાઘોડિયા મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તેમજ સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે ગરીબો માટેની યોજનાઓ અમલમાં મૂકી છે, જેમાં કેટલાક વ્યક્તિઓ જે નગરજનો છે, ગ્રામજનો છે, એ વંચિત ના રહી જાય તે માટે મોદીજીની ગેરંટીવાળી ગાડી વિકસિત ભારત સંકલ્પ યાત્રા એ દરેક ગામે ગામે ફરી રહી છે અને ગામના છેવાડા સુધીનો માનવી આ યોજનાઓથી વંચિત ના રહી જાય અને દરેક યોજનાઓનો લાભ લે એ માટેનો આ એક અભિગમ અને એક પ્રયાસ કર્યો છે. તો આપણે સર્વેએ આ યોજનાઓનો લાભ લેવો એવી મારી સર્વને અપીલ છે. ભારત માતાજી કી જય. અસ્તુ.
સંકલ્પ યાત્રા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ આખા દેશમાં શરૂઆત કરી છે. આજે વાઘોડિયા ખાતે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આયોજન થયું. લાભાર્થીને લાભ પણ આપવામાં આવ્યો, તો સાથે સાથે જે લાભાર્થીઓએ લાભ લીધો છે એમને પણ અહીંયા બોલાવીને એમનું પણ સન્માન કરવામાં આવ્યું છે. આજે ખાસ મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ પોતે વિડીયો કોન્ફરન્સ દ્વારા વાઘોડિયાના લાભાર્થીઓ સાથે અને સાથે જે ડ્રોનના કર્મચારી છે, જેઓ દરરોજ વિકસિત ભારત રથયાત્રાની સાથે કિસાનોને ડ્રોન દ્વારા દવા અને ખાતર કેવી રીતે નાખવું જોઈએ એની સમજણ આપે છે, એની વાર્તાલાપ થયો એમની સાથે. સાથે મુખ્યમંત્રીશ્રીએ જે વાઘોડિયા તાલુકાને નગરપાલિકા જાહેર કરી છે, અમે સૌ વાઘોડિયાવાસી, વાઘોડિયા તાલુકો આખો બહુ જ ખુશ અને આનંદ પ્રગટ કરે છે અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપીએ છીએ, જેનાથી આ એક વિકસિત ભારતમાં વિકસિત વાઘોડિયા એક નવું પીછું ઉમેરાયું છે. અમે મુખ્યમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, પ્રધાનમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન કરીએ છીએ કે વિકસિત ભારત યાત્રાના માધ્યમથી દરેક લાભાર્થીને પોતાને મળતો લાભ ન મળ્યો હોય એને લાભ મળવાનું પણ જે આયોજન થયું છે. ધન્યવાદ.